છું નેહા. વડોદરાના ગોત્રી પોલીસ સ્ટેશન પાસે અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો. અસામાજિક તત્વોએ ગોત્રી નીલાંબર રોડને બાનમાં લીધો. રોડ પર ગાડીઓ રોકીને કાચ તોડવામાં આવ્યા. લુખ્ખાઓએ ગાડી રોકીને મોબાઈલ માંગ્યો અને મોબાઈલ ન આપતા કાચ ફોડી નાખ્યા. ત્રણ જેટલા વાહનોમાં તોડફોડ કરી. પોલીસ સ્ટેશનની બાજુમાં જ આ ઘટના બની છે. સ્થાનિકોએ લુખ્ખાઓને પકડીને પોલીસને સોંપી દીધા છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરાના ગોત્રી પોલીસ સ્ટેશન પાસે અસામાજિક તત્વોનો ત્રાસ જોવા મળ્યો, શું મામલો?
નેહા, અસામાજિક તત્વોનો ત્રાસ એ ગોત્રી રોડ ઉપર જોવા મળ્યો. મોડી રાત્રે આ સમગ્ર ઘટના બની હતી. રોડ ઉપર ગાડીઓ રોકી અને કાચ તોડવામાં આવ્યા. લોકોની જે ગાડીઓ રોકીને મોબાઈલ માંગ્યો હતો, આરોપીએ મોબાઈલ ન આપતા કાચની તોડફોડ કરવામાં આવી છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. રાત્રે જ લોકોએ આરોપીને પકડી અને પોલીસને સોંપ્યો હતો. આરોપી ધીરજ કનોજિયા, જે પેરોલ ઉપર છૂટી અને અત્યારે જેલમાંથી બહાર આવેલો હતો, એનો ઇતિહાસ પણ ગુનાહિત છે. ધીરજ કનોડિયા વિરુદ્ધ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધાયેલી છે. આરોપીની માનસિક સ્થિતિ વિશે પણ પોલીસ અત્યારે રિપોર્ટ કરશે. પોલીસ પહોંચે તે પહેલા જ રાહદારીઓ આરોપીને પકડી લીધો હતો અને મેથી પાક પણ ચખાડ્યો હતો. અત્યારે હાલ તો આરોપીને પકડી લેવામાં આવ્યો છે અને ગોત્રી પોલીસમાં એની ધરપકડ કરવામાં આવી છે અને એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.
બનાવ એમ છે કે આ જે આરોપી છે એ અત્યારે ઇન્ટ્રીમ બેલ પર 18/1/25થી 2/2/25 સુધી ઇન્ટ્રીમ બેલ પર છે અને ત્યાં કેટલાક રાહદારીઓના જે વ્હીકલ્સ છે એના કાચ તોડી નાખેલ છે, રાહદારીઓને મારામારી કરેલ છે અને ગાળાગાળી કરેલ છે. તો એ નવી બીએનએસ મુજબ અમે 118(1), 206 92 ખ, 351(2) અને 324(4) મુજબ ગુનો રજીસ્ટર કરવાની તજવીજ હાથ ધરેલ છે. તેમજ આ આરોપી છે પાણીગેટ પોલીસ સ્ટેશન છે એનો આરોપી હોય અને ઇન્ટ્રીમ બેલ પર હોય, બેલ કેન્સલ માટેની તજવીજ હાથ ધરેલ છે.